એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતને ધમરોળશે મેઘરાજા. આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી. હવામાન વિભાગ અનુસાર આગામી ત્રણ દિવસ માટે વરસાદની શક્યતા. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના. ત્રણ દિવસ બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટે તેવી શક્યતા. સોમવારે ઉત્તર ગુજરાત સહિત કચ્છમાં ભારે વરસાદની સંભાવના. કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં અતિ ભારે વરસાદની શક્યતા. હવામાન વિભાગે જાહેર કર્યું ઓરેન્જ એલર્ટ. દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લીમાં વરસાદનું યલો એલર્ટ.
સાબરકાંઠાના વિજયનગરમાં ફસાયેલા અમદાવાદના છ યુવકોનું કરાયું રેસ્ક્યુ. પોળોના જંગલમાં હરણાવ નદીમાં પાણી આવતા ફસાયા હતા છ યુવકો. સ્થાનિક પોલીસે તમામને સલામત રીતે બહાર કાઢ્યા. જંગલના માર્ગે તમામ લોકોને બહાર કાઢવામાં આવ્યા. બનાસકાંઠા એસડીઆરએફની રેસ્ક્યુ કામગીરી, આઠ લોકોને બચાવ્યા. દાંતાના મંડાલી પાસે સાબરમતી નદીમાં ફસાયા હતા લોકો. નદી વચ્ચે ફસાયેલા આઠ લોકોનો બચાવ. દાંતા મામલતદાર કચેરી અને એસડીઆરએફની સંયુક્ત કાર્યવાહી.
બનાસકાંઠાના અમીરગઢ પાસે ફસાયેલા એક યુવકનું રેસ્ક્યુ કરાયું. સોળ કલાકની જહેમત બાદ યુવકને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો. પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે એસડીઆરએફની ટીમે દિલધડક રેસ્ક્યુ ઓપરેશન કર્યું.
ઈડરમાં રેલવે અંડરપાસમાં ભરાયેલા પાણીમાં ફસાઈ એસટી બસ. મુસાફરોના જીવ ચોટ્યા તાળવે. સ્થાનિકોની મદદથી મુસાફરોને કરાયા રેસ્ક્યુ.
ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ ખાબકતા સુઈગામમાં જળબંબાકાર. ચોમેર નજરે પડી રહ્યું છે પાણી જ પાણી. નડાબેટના રણમાં પણ જળજમાવડો. દરિયામાં પરિવર્તિત થયો રણ વિસ્તાર.
બનાસકાંઠાના થરાદ તાલુકાના માંગરોળ નજીક સર્વિસ રોડ પર પાણી ભરાયા. ભારતમાલા પ્રોજેક્ટની બંને બાજુ સર્વિસ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. ઘૂંટણસમા પાણીથી દર્શનાર્થે આવતા દર્શનાર્થીઓ પણ અટવાયા.
મેઘમહેર થતા ઉપરવાસમાંથી રેલ નદીમાં પુષ્કળ પ્રમાણમાં નવા નીરની આવક. પાણીના ધસમસતા પ્રવાહના કારણે અનેક માર્ગો ક્ષતિગ્રસ્ત. વાહન વ્યવહાર પર માઠી અસર. થરાદના ડુઆથી પાડવાસણ જવાના માર્ગનું થયું ધોવાણ.
બનાસકાંઠાના થરાદમાં પડેલા બે ઇંચ વરસાદથી હાઈવે પર ભરાયા પાણી. થરાદ ચાર રસ્તાથી વાવ જવાના હાઈવે પર ગોઠણસમા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી. એક વર્ષ પહેલા બનાવેલો હાઈવે પાણીમાં ડૂબતા લોકો રોંગ સાઈડ પર વાહન ચલાવવા મજબૂર. બનાસકાંઠાના લાખણીમાં મુશળધાર વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી. મુખ્ય બજારમાં પાણી વહેતા થયા. પૂનમને કારણે લાખણીની બજારો બંધ. વાતાવરણમાં ઠંડક પ્રસરી.
ધાનેરા અને લાખણીમાં સાર્વત્રિક વરસાદ, ખેતર જળબંબાકાર. મગફળી સહિતના પાક ઉપર ફરી વળ્યા પાણી. ધાનેરા અને આસપાસના સરહદી વિસ્તારમાં સતત ત્રણ દિવસથી વરસાદ. બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ યથાવત. દિયોદર પંથકમાં મેઘરાજાની ટી ટ્વેન્ટી અંદાજમાં બેટિંગ. બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ. દિયોદરના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ.
બનાસકાંઠાના થરાદ પંથકમાં ભારે વરસાદના કારણે તારાજી. આજાવાડાથી રામપુરા જવાના માર્ગ ઉપર ભારે પવનના કારણે વૃક્ષ થયું ધરાશાયી. બીજી તરફ થરાદના વામી નજીક પણ એક વૃક્ષ ધરાશાયી થતા વાહન ચાલકોને મુશ્કેલી.
ભારે વરસાદને કારણે મહેસાણાના કણીમાં જળબંબાકાર. Kadi કરણનગર રોડ ઉપર ભરાયા વરસાદી પાણી. નગરપાલિકાની નિષ્ક્રિયતાને કારણે સ્થાનિકોમાં રોષ. મહેસાણાના વિજાપુરમાં ઠેર ઠેર પાણી ભરાવાની સ્થિતિ. સતત વરસતા વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો થયા જળમગ્ન. પાણી ભરાવાની સમસ્યાને કારણે સ્થાનિકોને ભારે હાલાકી.
મહેસાણાના ધરોઈ ડેમના પાંચ દરવાજા ખોલી છોડાયું બાવન હજાર ત્યાંશી ક્યુસેક પાણી. ધરોઈ ડેમમાં હાલ એકસઠ હજાર બસો પચાસ ક્યુસેક પાણીની આવક. ડેમની જળસપાટી છસો પંદર પોઈન્ટ સત્તાણું ફૂટ પર પહોંચી.
ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદથી બેચરાજી થયું પાણી પાણી. બહુચરાજી શંખલપુર રોડ પર ભરાયા વરસાદી પાણી. હાઈવેથી મંદિર તરફ જતા માર્ગ પર પાણી. મુશ્કેલીની વચ્ચે યાત્રિકો જઈ રહ્યા છે મંદિરે દર્શનાર્થે. મહેસાણા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ, ખેતરોમાં ભરાયા પાણી. બહુચરાજીમાં કઠોળ, બાજરી, દિવેલા સહિતના પાક પર પાણી ફરી વળ્યું. પાક નિષ્ફળ જવાની ભીતિ.
ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા પ્રાંતિજ નજીકથી પસાર થતી સાબરમતી નદી બે કાંઠે. ખરોજ અને સાદોલિયા પુલ પર પાણીનો ધસમસતો પ્રવાહ. ઈડર, હિંમતનગર, વિજાપુર, માણસા નજીકથી પસાર થતી સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ. લોકોને કાંઠા વિસ્તારથી દૂર રહેવાની સલાહ.
હાથમતી અને ગુહાઈ જળાશયમાં પુષ્કળ પ્રમાણમાં નવા નીરની આવક. રૂલ લેવલ જાળવી રાખવા માટે ડેમમાંથી છોડાયું પાણી. હાથમતી પિકઅપ વિયર થયો ઓવરફ્લો. હિંમતનગર નજીક આવેલ ત્રણેય કોઝવે ઉપર ફરી વળ્યા પાણી. અવરજવર પર મુકાયો પ્રતિબંધ.
સાબરકાંઠા જિલ્લામાં ઉપરવાસમાં વરસાદના કારણે નદીઓ બે કાંઠે. ખેડ બ્રહ્માના લાંબડિયા નજીકથી પસાર થતી સાબરમતી નદીમાં આવ્યા નવા નીર. પાણીનો પ્રવાહ વધતા લોકોને નદી કાંઠે ન જવા અપીલ.
પાટણમાં તેજ પવન સાથે વરસ્યો વરસાદ. સાંતલપુરના દાતરાણા, અહેવાલ, વારડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. માર્ગો પર નદીઓની માફક વહ્યા પાણી.
પાટણના રાધનપુરમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસ્યો વરસાદ. રાધનપુર સહિત કુંતાસરી, મધાપુરા, પ્રેમનગર, પૌરાણા, ગૌટીંબા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસ્યો વરસાદ.
અરવલ્લીના ભિલોડામાં ભારે વરસાદ વરસતા વાશેરા કંપા પ્રભાવિત. સુનોખ સહિતના વિસ્તારમાં બોરકુવા છલકાયા. રિંગ બોરમાંથી પાણી બહાર આવતા ખેતરો પાણીમાં ગરકાવ.
ઉપરવાસમાં સારા વરસાદને કારણે અરવલ્લીના વાત્રક ડેમમાંથી છોડાયું પાણી. સત્તર હજાર ક્યુસેક પાણી છોડાતા મેઘરજના સિસદરા મેઘાઈ પાસેથી પસાર થતી વાત્રક નદી બે કાંઠે. નદી કાંઠાના વીસ ગામને કરાયા એલર્ટ.
અરવલ્લીના શામળાજીમાં આવેલો મેશ્વો ડેમ થયો ઓવરફ્લો. મેશ્વો ડેમમાં ત્રણ હજાર આઠસો પંચાણું ક્યુસેક પાણીની આવક. કોઝવે બંધ કરી પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ભિલોડા, મોડાસા, ધનસુરાના વીસથી વધુ ગામોને સતર્ક કરાયા.
અમદાવાદમાં વરસાદથી નિર્માણપુરામાં જળબંબાકાર. વોરાના રોઝા પાસે રસ્તાઓ પાણીમાં ગરકાવ. વાહન ચાલકોની મુશ્કેલી વધી. રખિયાલથી સિવિલ હોસ્પિટલ જવાનો રસ્તો પાણીમાં ડૂબ્યો. આસપાસની સોસાયટીઓમાં પણ ઘૂસ્યા પાણી.
સાબરમતી નદીના પાણી ફરી વળ્યા અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં. બાકરોલના મુખ્ય બજાર અને બસ સ્ટેન્ડ વિસ્તારમાં ભરાયા પાણી. માર્ગો પાણીમાં ગરકાવ થતા જનજીવન પ્રભાવિત.
વરસાદી વાતાવરણ વચ્ચે અમદાવાદમાં દુર્ઘટના. બોપલ પાસે કન્સ્ટ્રક્શન સાઇટ પર બન્યો બનાવ. સરસ્વતી હોસ્પિટલના પાર્કિંગની દિવાલ ધરાશાયી. પાર્ક કરેલી ત્રણ કાર અંદર ફસાઈ. બનાવમાં કોઈ જાનહાનિ નહીં. અમદાવાદના બોપલમાં રશ્મિ કન્સ્ટ્રક્શન સાઇટની દિવાલ ધરાશાયી થવાની ઘટનામાં કાર્યવાહી. એએમસીએ સાઇટની રજા ચિઠ્ઠી રદ કરી. પ્રોજેક્ટ ઓફિસરનું લાયસન્સ સસ્પેન્ડ કરવા એએમસીનો આદેશ. કન્સ્ટ્રક્શનના સંચાલકને કારણદર્શક નોટિસ આપી દંડ કરાયો. અમદાવાદ મહાનગરપાલિકાના પાપે સામાન્ય વરસાદમાં ચાણક્યપુરી વિસ્તારમાં ભરાયા પાણી. રોડ પર પાણીએ કબજો જમાવતા વાહન ચાલકો પરેશાન. કોર્પોરેટરને રજૂઆત કરવા છતાં સમસ્યાનું કોઈ નિરાકરણ નહીં. સાબરમતી નદીમાં ફસાયેલા નવ લોકોનું કરાયું રેસ્ક્યુ. ખેડ બ્રહ્માના રતનપુરામાં ફસાયા હતા લોકો. બે પુરુષ, ચાર મહિલા અને ત્રણ બાળકોનું એનડીઆરએફની ટીમે કર્યું રેસ્ક્યુ. સ્પીડ બોટની મદદથી તમામનો બચાવ.
ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી પાણી છોડાતા અમદાવાદમાં સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ. રિવરફ્રન્ટના વોકવે પર ફરી વળ્યા પાણી. લોઅર પ્રોમિનાઇડ સામાન્ય નાગરિકો માટે કરાયો બંધ. વોકવે પર ગોઠવાયો ચુસ્ત બંદોબસ્ત. સાબરમતી નદીમાં પાણીના ધસમસતા પ્રવાહને ધ્યાનમાં રાખી લોકોને નદી કાંઠાથી દૂર રહેવાની સૂચના. રિવરફ્રન્ટ વિસ્તારમાં પોલીસનું સઘન પેટ્રોલિંગ. સાબરમતી નદી બે કાંઠે વહેતી થતા અમદાવાદના શાહપુરની કામા હોટલ નજીક લગાવાયા બેરીકેડ. જમાલપુરના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ રિવરફ્રન્ટની લીધી મુલાકાત, પરિસ્થિતિ અંગે મેળવી માહિતી. વરસાદી માહોલ વચ્ચે અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં મકાન થયા ધરાશાયી. દરિયાપુર અલી કુંભારના ડેલામાં એક મકાન જમીનદોસ્ત. કાટમાળ નીચે દબાયેલા બે લોકોનું કરાયું રેસ્ક્યુ. માંડવીની પોળ અને બહેરામપુરા ગૌતમનગર ચાર રસ્તા નજીક એક એક મકાન ધરાશાયી.
સાબરમતી નદીમાં પાણીની ભરપૂર આવક. પથાપુર, કલોલી, રસિકપુરા, ધરોડા, પાલ્લા, અસમાલી સહિતના ગામને કરાયા એલર્ટ. સાવચેતીના ભાગરૂપે નીચાણવાળા વિસ્તારમાંથી અનેક લોકોનું કરાયું સ્થળાંતર.
Kheda જિલ્લાના ત્રણ સરહદી વિસ્તારમાં પૂરની સ્થિતિ. શેઢી નદી બે કાંઠે વહેતી થતા ગળતેશ્વર અને ઠાસરા તાલુકાને કરાયા અલર્ટ. બંને તાલુકાના કુલ પાંચ ગામ બન્યા સંપર્ક વિહોણા. ગળતેશ્વરના ધુરાની મુવાડાથી વાઘરોલી, વાડજથી ડભાલી અને વાડજથી મીઠાના મુવાડા સુધીનો રોડ પાણીમાં ગરકાવ. ઉપરવાસમાં મેઘમહેર થતા કોલક નદીમાં વિપુલ પ્રમાણમાં નવા નીરની આવક. પારડીના અરનાલ ગામ નજીકથી પસાર થતી કોલક નદી પરનો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ. સલામતીના ભાગરૂપે માર્ગ કરાયો બંધ.
ઉપરવાસમાંથી ભરપૂર પ્રમાણમાં નવા નીરની આવક થતાં વલસાડ જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે. ઔરંગા નદીમાં પાણીનો પ્રચંડ પ્રવાહ. સાવચેતીના ભાગરૂપે લો લેવલ બ્રિજ પરથી અવરજવર ન કરવાની સૂચના.
ઉપરવાસમાં મેઘમહેર અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદના કારણે મધુબન ડેમમાં વિપુલ પ્રમાણમાં નવા નીરની આવક. ડેમમાંથી તબક્કાવાર એક લાખ ત્રીસ હજાર ક્યુસેક પાણી છોડાયું દમણગંગા નદીમાં. કપરાડા, વાપી અને ઉમરગામના તેર ગામોને કરાયા એલર્ટ.
મેઘરાજાની તોફાની બેટિંગથી વલસાડ જિલ્લાના અનેક માર્ગો પર ફરી વળ્યા વરસાદી પાણી. આશરે બસો પાંચથી વધુ રસ્તા બંધ. ધરમપુરના અડસઠ, કપરાડાના ચોપન, પારડીના બેતાળીસ અને વલસાડના છવ્વીસ માર્ગો બંધ. ધોધમાર વરસાદ વરસતા માર્ગો પાણીમાં ગરકાવ. વલસાડના ભાગડાવાડ અને નાનકવાડાને જોડતા માર્ગ પર ભરાયા પાણી. શાંતિવન એપાર્ટમેન્ટ સહિતના રહેણાંક વિસ્તારમાં જળ જમાવડો. ટેમ્પો પાણીમાં ભરેલા ખાડામાં ગરકાવ. ટ્રેક્ટરની મદદથી ટેમ્પોને કઢાયો બહાર.
સુરતમાં રાંદેર કોઝવે પર ભયજનક સપાટી એક પોઈન્ટ આડત્રીસ મીટર પર વહી રહ્યું છે પાણી. કોઝવેની હાલની સપાટી સાત પોઈન્ટ આડત્રીસ મીટર, ભયજનક સપાટી છે છ મીટર. કોઝવે પર પાણી ફરી વળતા વાહન ચાલકો માટે રસ્તો બંધ કરાયો. ઉકાઈ ડેમની સપાટી પહોંચી ત્રણસો આડત્રીસ પોઈન્ટ ચોસઠ ફૂટ પર. ઉકાઈ ડેમમાં એક લાખ નેવ્યાશી હજાર એકસો છવ્વીસ ક્યુસેક પાણીની આવક. ડેમમાંથી સિત્યોતેર હજાર નવસો બ્યાસી ક્યુસેક પાણીની જાવક.
ઉપરવાસમાંથી પાણી છોડાતા વડોદરાની વિશ્વામિત્રી નદીમાં પાણીનો પ્રચંડ પ્રવાહ. વડસરથી કોટેશ્વર મહાદેવ તરફનો માર્ગ કરાયો બંધ. અનેક સોસાયટી સંપર્ક વિહોણી, લોકોને અલર્ટ રહેવાની સૂચના.
રંગાઈ નદીમાં પાણીનો પ્રચંડ પ્રવાહ. કરજણના ખેરડા ગામના નગરી વિસ્તારમાં ફરી વળ્યા નદીના પાણી. માર્ગો પર જળ સૈલાબના કારણે નગરી વિસ્તાર બન્યો સંપર્ક વિહોણો. ખેરડા ગામની બાગોડ સુધી ફરી વળ્યા રંગાઈ નદીના પાણી.
બૂટ તળાવ ફાટતા વાઘોડિયાના ગુગલિયાપુરાના સ્લમ વિસ્તારમાં જળબંબાકાર. અનેક ઘર પાણીમાં ગરકાવ, ખેતરો પણ પાણીથી તરબોળ. ઘટના બાદ પાલિકાના પ્રશાસને વરસાદી કાસ પરના દબાણો કર્યા દૂર. જલારામનગર વિસ્તારમાં આવેલા ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને મોટું નુકસાન.
વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ગુગલિયાપુરા જલારામનગર વિસ્તારની લીધી મુલાકાત. ઘરોમાં ભરાયેલા પાણીના નિકાલની હાથ ધરાઈ કામગીરી. અસરગ્રસ્તોમાં ફૂડ પેકેટનું કરાયું વિતરણ.
મુવાડા ગણેશપુરા વચ્ચે દેવનદી પરનો કોઝવે ધોવાયો. વડોદરાના વાઘોડિયામાં કોઝવે પર મસમોટું ગાબડું પડતા રાહદારીઓ માટે આફત. ખેડૂતો અને નોકરિયાતોને આઠ કિલોમીટર ફરીને જવાનો આવ્યો વારો. ભારે વરસાદથી દેવનદી બે કાંઠે.
રાજકોટ શહેર અને જિલ્લામાં વરસાદી વાતાવરણ. ચોવીસ કલાકમાં વરસ્યો બે ઇંચ વરસાદ. આખી રાત ધીમી ધારે વરસાદ વરસ્યો. હજુ ચોવીસ કલાક વરસાદની આગાહી. રાજકોટનો આજી ડેમ ઓવરફ્લો થવાના ઝીરો પોઈન્ટ ચાલીસ ફૂટ બાકી. આજી નદી કાંઠાના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા. રાજકોટમાં સિઝનનો નોંધાયો કુલ ચોત્રીસ ઇંચ વરસાદ.
રાજકોટના ધોરાજી નજીક આવેલો ભાદર બે ડેમ ઓવરફ્લો. ડેમ રૂલ લેવલે ભરાઈ જતા ડેમના બે દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા. નદીના પટમાં અવરજવર ન કરવા લોકોને અપીલ. આસપાસના ગામના લોકોને કરાયા એલર્ટ.
ઉપલેટા તાલુકાના ગધેથડ ગામ નજીક આવેલ વેણુ બે ડેમ ઓવરફ્લો. ચાર દરવાજા ત્રણ ફૂટ ખોલાયા. આસપાસના ગામોને એલર્ટ કરાયા. બાર જેટલા ગામને મળી રહેશે પીવા માટે અને સિંચાઈ માટે પાણી. રાજકોટના ઉપલેટાના મોજીરા ગામ પાસે આવેલ મોજ ડેમ ફરી ઓવરફ્લો થયો. ડેમના ત્રણ દરવાજા ત્રણ ફૂટ સુધી ખોલાયા. ડેમમાં બે હજાર છસો ઓગણપચાસ ક્યુસેક પાણીની આવક અને જાવક. મોજ નદી બે કાંઠે, કાંઠા વિસ્તારના ગામને એલર્ટ કરાયા.
રાજકોટમાં ભારે વરસાદના કારણે છકડો રિક્ષા ફસાઈ. લલુડી વોકડીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. છકડો રિક્ષા પાણીના કારણે ખાડામાં ફસાઈ. સદનસીબે ચાલકનો આબાદ બચાવ.
સુરેન્દ્રનગરના નાના ગોરૈયા ગામમાં જળબંબાકાર. ખેતરો જળમગ્ન થતા ધરતીપુત્રો પરેશાન. વાવેતર કરેલો પાક પાણીમાં ડૂબતા ભારે નુકસાન.
મોરબીના હળવદના ચરડવા ગામે ખારીના વોકળામાં તણાયું બાઇક. બાઇક ચાલક મહામુસીબતે નીકળ્યો પાણીની બહાર. ગામ લોકોએ પાણીમાં તણાઈ ગયેલા બાઇકને બહાર કાઢવા કર્યા પ્રયાસ.
કચ્છનો માંડવી બીચ પ્રવાસીઓ માટે કરાયો બંધ. હવામાન વિભાગે વરસાદનું રેડ એલર્ટ આપતા બીચ બંધ કરાયો. બીચ પર આવેલા લોકોને મોકલાયા પરત. બેરિકેટિંગ તેમજ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. કચ્છમાં ભારે વરસાદની આગાહી. કંડલા બંદર પર લગાવવામાં આવ્યું સિગ્નલ. વરસાદનું રેડ એલર્ટ અપાયું હોવાથી ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું.